રાપર તાલુકાના રામવાવ ગામના તળાવની પાળ નીચેના જંગલમાં તપસ્યા કરી રહેલા સંતની થાંભલીમાં લટકતી મળી લાશ. રામવાવ ગામના પૂર્વ સરપંચ દ્વારા Kutch Care TV News સાથે થયેલી વાતચીતમાં આખા બનાવને ગણાવ્યો શંકાસ્પદ. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
નમસ્કાર કરશનભાઈ.
નમસ્કાર, બોલો.
મેં કીધું હમણાં જે ફોટાના વિડીયા આવ્યા એમાં કોઈક સાધુ જેવા પુરુષે ક્યાંક ટૂંપો મૂપો ખાઈ લીધો એવું લાગે છે.
હા,
શું છે આખો બનાવ?
ગણપતનાથ.
શું છે આખો બનાવ કરશે?
આખો બનાવ એવો છે કે આમ શંકાપદ છે. શું કે જે થાંભલી છે ને એમાં કોઈ ટૂંપો ખાયો દેખાતો નથી, સમજ્યા?
જી જી જી, મને એવું જ લાગ્યું.
અને હા, અને પોલીસને જાણ કરી છે, લગભગ 2 કલાક થયા, કોઈ આવ્યો નથી.
હાજી. હમ. એટલે આ બનાવ અનુમાને કેટલા વાગ્યાનો હશે?
અને બનાવો છે ગઈ રાતનો 24 કલાક થઈ ગયા છે, ગઈ રાતનો 12 કલાક ઉપર થયો છે.
હા, આપણે આ તો આનું જે આપણે જોઈએ, આમ આપણે આ રીતે જોઈએ તો મારી વાત સાંભળો, આજુબાજુમાં ઝાડ છે,
હા
બીજું લોકેશન હતું, પણ આવી થાંભલી અને આ
ઘનશ્યામભાઈ, જંગલ છે ને બાજુમાં ઝાડ છે ને ઝાડમાં ક્યાંય નહીં ને થાંભલીમાં આ થાંભલીમાં ચડે તો માણસ થાંભલી પડી જાય એવી છે, એટલે શંકા જેવો લાગે છે એમ.
હમ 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 બરાબર છે.
એટલે પોલીસને જાણ કરી છે.
એટલે આ કયો વિસ્તાર કહેવાય છે? અત્યારે તમે બધા બેઠા છો, મેં જોયું અત્યારે તમે 20-25 લોકો.
આ એ સપર આશાબા પીર મંદિરની બાજુમાં ડુંગર છે, અમારો ડુંગર જંગલ છે.
બરાબર
એ આશાબા પીર તળાવ કહેવાય, તળાવની બાજુમાં છે.
બરાબર. તો એ શેની પૂજા કરતા હતા
એ ખાલી તપ કરતો છેલ્લા 3 વર્ષ થયા અહીંયા, 2-3 વર્ષ થયા તપ કરતા એમ.
એમ? એટલે મંદિર નહોતું કોઈ?
મંદિર તો ખાલી પોતે આવીને ગોરો નીચે બેઠા હતા અને ગામ લોકો પર ખબર પડી હતી, એની સેવામાં માણસો લાગી ગયા, એટલે આટલા દી એની બધો વ્યવસ્થા હતી, ઝૂંપડી હતી, બોર છે, મોટર છે, એવું બધો કરી દીધો એમ.
હા હા હા, બરાબર. એટલે મતલબ કે પોતે ખેતી કરતા?
ના, ખેતી નહીં, ખાલી પાણી માટે, પક્ષીઓ માટે, પોતા માટે પેટ પાણી પૂરતો બોર એમ.
બરાબર બરાબર. એટલે મતલબ કે બે,
બીજો કાંઈ એને એ કાંઈ લાંબી મિલકત કે એ કાંઈ નતો એમ.
બરાબર, સમજાઈ ગયું. ટૂંકમાં આમ એમનું કઈ આધાર કાર્ડ કે આ કે તે કે એવું કહેવાય જોયું તમે?
હવે એ પોલીસ આવે તો જોઈએ અમે. પહેલાં તમે જોયો તો પહેલાં પોતે તલાટીની નોકરી હતી ને એવું કહેતા હતા, નાથ સંપ્રદાયમાં છે પોતે, નાથ ગુરુ એના ગુરુ નાથ બાવા છે.
અને ગુજરાતી ભાષી હતા કે?
ત્યાં ભાષી હિન્દી હતો.
બરાબર બરાબર. એટલે મતલબ કે પરપ્રાંતના હતા એમ.
હા, પરપ્રાંતના હતા, બહારના હતા એમ.
અને રામવામાં છેલ્લા 2-3 વર્ષથી હતા.
હા, 2-3 વર્ષ હતા. આમ ફરતા આમ હતા, પછી અહીંયા આશ્રમ બનાવીને બેસી ગયા. આમ પેલા ફરતા ફરતા આવતા ઘણી વાર અહીંયા.
જી જી જી. એમનો કોઈની પાસે અત્યારે જે તમે 20-25 જણા બેઠા એમાં એમની પાસે એમનો જે કોઈ એવો ફોટો હશે કોઈ કે હા બીજો જીવતા હતા એવો?
બીજો જીવતા હતા ફોટો તો કોઈક જોઈને મૂકું, કોઈ હોય તો. એમાં કાંઈ તો કોઈ છે નહીં, તો કદાચ હતા પણ હવે ગોતવા પડે એમ, હાજર તો નથી.
એવા કદાચ મારી વાત સાંભળો, કોઈ એવું ફંક્શન થયું હોય એમાં આવ્યા હોય અને એમનો ફોટો હોય કે
ના, એમ તો શું પોતે ઘણા જાતા નહીં ને, ઘણા પોતે જાય તો ઘણી વાર કોઈને બેહવા નથી સમજે.
એવું હતું એમ ને?
એને ભક્તિ સિવાય કઈ મતલબ નતો એમ.
મતલબ કે એમનું કોઈ કેરેક્ટર કે ચારિત્ર કે એવું કઈ એમ એના ઉપર કોઈ શંકા બંકા એવું કાંઈ નહીં એમ.
ના, એ કાંઈ નહીં એમ. અહીંયા કાંઈ એ બીજી કાંઈ નથી, પણ બહારનું કોઈ માણસ આવ્યો હોય કે કોઈ હોય તો એ ખબર ન પડે એમ કાંઈ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે ગામ જે રામવાવ ગામ છે એ એમનો આદર કરતા હતા ને એ બાપુ પોતે તપ જ કરતા હતા એમ.
હા હા, ગામના માણસો એને બધા મંદિરની વ્યવસ્થા જેટલી થઈ એટલી કરી દીધી એમ. ના પાડતા તો કરતા હતા ગામના બધા.
બરાબર. એટલે પણ આ જે પરિસ્થિતિ છે ને કરશનભાઈ, તમે તો મારી વાત સાંભળો, રામવાવ ગામના સરપંચ રહી ચૂક્યા છો, બરાબર ને?
હા હા,
અમે બહુ અનુભવી માણસ છો. એટલે આ પરિસ્થિતિ મેં તો જે વિડીયો જોયો પેલા જે હા આપઘાત જેવું લાગતું નથી એમ.
એ આપઘાત નથી એમ. ના, નથી નથી, શંકાસ્પદ 100% એમ સમજ્યા.
જી જી જી.
પછી પોલીસ આવે ને મેં બહાર ઊભા બધા, અંદર જવાય નહીં ને, કારણ કે એ લોકો શું નિર્ણય લે શું ખબર એમ.
નહીં નહીં, બરાબર છે, રાઈટ છે તમારી વાત. હા,
હા, આપણા માં ના લેવાય ને એમ.
નહીં નહીં, ના આપણાથી અડાતું જ નથી ને પોલીસ વગર.
નાથ સંપ્રદાયને એક સાધુને બોલાવે, બાપુ આવ્યા છે, ગણેશનાથ બાપુ આવ્યા છે, કનકોટથી એક બાપુ આવ્યા છે. બાપુ નતા ઓળખતા, ના બાપુને પરિચય નતા. બાપુને નાથ સંપ્રદાય હોય ને એટલે અમે દેવનાથ બાપુને બધાને જાણ કરી હતી ભાઈ, એ લોકો બધા ગામના લોકો, એ લોકો બધે બહાર છે એટલે હવે કે આયા ને મૂક્યા છે એમ.
બરાબર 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 બરાબર. આભાર કરશનભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ આભાર.
બરાબર.
હાજી ભાઈ.